આ નાસ્તો બનાવવા માટે ન તો તમારે દાળ ચોખા પલાળવાની ઝંઝટ છે, ન તો આથાની ઝંઝટ. ઓછા તેલમાં બની જાય છે, એકદમ હેલ્ધી છે. ટેસ્ટમાં તો એકદમ ચટપટો નાસ્તો તૈયાર થાય છે. સાંજની નાની મોટી ભૂખ માટે આ નાસ્તો જરૂરથી ટ્રાય કરવા જેવો છે. નાના બાળકોથી લઈ મોટાને બધાને ખૂબ જ ભાવશે. નાસ્તો બનાવવા માટે 250 ગ્રામ દૂધીને છાલ ઉતારીને રફલી પીસ કરી લીધા છે. કપના માપથી જોઈએ તો 2 કપ જેટલા દૂધીના પીસ તૈયાર થયા છે. મિક્સર જારમાં દૂધીના પીસ ઉમેરીએ, સાથે 2 લીલા મરચાં ઉમેરીએ. લીલા મરચાં તમે તમારા ટેસ્ટ મુજબ ઓછા વધારે કરી શકો છો, પણ તીખાશનું પ્રમાણ થોડું ચડિયાતું રાખવું. 1 ઇંચ આદુનો ટુકડો સાથે 4થી 5 લસણની કળી ઉમેરીએ. લસણ ન ઉમેરવું હોય તો સ્કીપ પણ કરી શકો છો. 1/4 કપ કોથમીરના પાન ઉમેરીએ. તમે ડાળી સહિત પણ લઈ શકો છો. બધી વસ્તુ બરાબર પીસાય એ માટે 1/4 કપ પાણી ઉમેરીએ અને બરાબર પીસી લઈએ. અહીંયા આપણે એ ખાસ ધ્યાન રાખવાનું છે કે પાણી બહુ વધારે નથી ઉમેરવાનું. બરાબર પીસાઈ ગયું છે અને તમે જોઈ શકો છો એકદમ સ્મૂથ તૈયાર થયું છે. દૂધીની એક પણ કણી ન રહેવી જોઈએ. મિક્સિંગ બાઉલમાં કાઢી લઈશું. સાથે 1 કપ ઝીણો રવો લીધો છે. તમે જાડા રવાનો પણ ઉપયોગ કરી શકો છો. સાથે નાસ્તામાં બાઇન્ડિંગ આપવા માટે અડધો કપ ચણાનો લોટ ઉમેરીએ. અડધો કપ દહીં ઉમેરીએ. દહીંની જગ્યાએ તમે છાશનો ઉપયોગ પણ કરી શકો છો. 1/4 ચમચી હિંગ ઉમેરીએ. સાથે અડધી ચમચી અજમાને ક્રશ કરીને ઉમેરીએ. હિંગ અને અજમા ઉમેરવાથી નાસ્તો પચવામાં હળવો રહે છે. સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીએ. 1/4 ચમચી જેટલો હળદર પાવડર ઉમેરીએ. હળદર પાવડર બહુ વધારે નથી ઉમેરવાનો. નાસ્તાને એકદમ ચટપટો બનાવવા માટે 1 ચમચી ખાંડ સાથે 1 ચમચી લીંબુનો રસ ઉમેરીએ. નાસ્તો ઠંડો થયા પછી પણ ડ્રાય ન પડે એ માટે 1 ચમચી તેલ ઉમેરીએ. બધી વસ્તુ બરાબર મિક્સ કરી લઈએ. અહીંયા આપણે એક્સ્ટ્રા પાણી ઉમેરવાની જરૂર નહીં પડે. દૂધીમાંથી પાણી છૂટું પડશે તેમાંથી જ બરાબર બેટર તૈયાર થઈ જશે. બધી વસ્તુ બરાબર મિક્સ થઈ ગઈ છે અને બેટરની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, મીડિયમ થીક છે. ચમચીમાંથી પડે એ રીતની હોવી જોઈએ. ઢાંકણ ઢાંકીને 20 મિનિટ માટે મૂકી દઈએ, જેથી રવો બરાબર ફૂલી જશે. 20 મિનિટ પછી ઢાંકણ ખોલી લઈએ. રવો બરાબર ફૂલી ગયો છે અને બેટરની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, આ રીતની છે, મીડિયમ થીક. જો આ સમયે વધારે થીક હોય તો થોડું પાણી ઉમેરી શકો છો અને વધારે પતલી હોય તો થોડો રવો ઉમેરીને બરાબર કરી શકો છો. એકદમ ફૂલેલો નાસ્તો બનાવવા માટે અડધી ચમચી ખાવાના સોડા ઉમેરીએ. 1 ચમચી પાણી ઉમેરીને બરાબર મિક્સ કરી લઈએ. ખાવાના સોડા ત્યારે જ ઉમેરવાના છે જ્યારે નાસ્તાને આપણે સ્ટીમ કરવાનો હોય. અહીંયા આપણે નાસ્તાને અત્યારે સ્ટીમ કરવાનો છે એટલે ખાવાના સોડા મિક્સ કરી લીધા છે.
ઇડલી સ્ટેન્ડને આપણે ઓઇલથી ગ્રીસ કરી લઈએ. અહીંયા ઇડલી સ્ટેન્ડમાં બનાવીએ છીએ, તમે કોઈ પણ વાટકીમાં કે પ્લેટમાં બનાવી શકો છો. તૈયાર કરેલું બેટર ઉમેરીએ. સ્ટેન્ડને બરાબર હલાવીએ જેથી બેટર બરાબર ફેલાઈ જાય. બરાબર ફેલાઈ ગયું છે. સ્ટીમરમાં 2 કપ પાણી ગરમ થવા માટે મૂકી દીધું છે. પાણી પણ બરાબર ગરમ થઈ ગયું છે. હવે ઇડલી સ્ટેન્ડ મૂકીએ. ઢાંકણ ઢાંકીને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ ઉપર સ્ટીમ થતાં 12થી 13 મિનિટ જેવો સમય લાગશે. દૂધીના નાસ્તાને સ્ટીમ થતાં 12 મિનિટ જેવું થઈ ગયું છે. નાસ્તો બરાબર સ્ટીમ થઈ ગયો છે. પ્લેટને બહાર કાઢી લઈએ. ઠંડો થઈ જાય પછી આ રીતે પ્લેટમાંથી કાઢી લઈશું. એકદમ સોફ્ટ અને ટેસ્ટી નાસ્તો તૈયાર છે. વઘાર કરવા માટે પેનમાં 3 ચમચી તેલ ઉમેરીએ. અડધી ચમચી રાઈ, ચપટી હિંગ સાથે 1 ચમચી સફેદ તલ ઉમેરીએ. થોડા મીઠા લીમડાના પાન ઉમેરીને વઘારને બરાબર સાતડી લઈએ. વઘાર તૈયાર છે. તૈયાર કરેલો નાસ્તો ઉમેરીએ. નાસ્તાને તમારે જે રીતે ક્રિસ્પી કરવો હોય એ રીતે તમે કરી શકો છો. સાઈડ ચેન્જ કરી લઈશું. બધી સાઈડથી બરાબર શેકી લઈએ. નાસ્તા ઉપર સરસ ડિઝાઇન આવી ગઈ છે. દૂધીનો નાસ્તો તૈયાર છે. રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો અને નેક્સ્ટ રેસીપી કઈ જોવી છે એ કમેન્ટ કરજો. Thank you for watching.